જય ખુખારમાં મેલડી. માતાજી કોઈ તંત્ર વિદ્યાથી નહીં પણ તમારા ભાવથી જ વશમાં થાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
રવિવાર જઈએ, માતાજી કંઈક સમાધાન બતાવશે, પ્રવચન સાંભળીએ, એમાં કંઈક ઉપાય મળશે એવી આશાથી આવીને ખાલી કલાક, અડધો કલાક, કોઈ 2 કલાક, કોઈ 4 કલાક ખાલી મારા સાનિધ્ય બે છે ને, અને મારા મુખેથી જે રામ બોલું છું એ ખાલી રામ તમે સાંભળો છો ને, એમ જ મારો રોમ રાજી રહે. હું બહુચર આવું બોલું. આ બધું રચાવનાર મારો ભગવાન, જા તારા દીકરાના માધ્યમ રાખી હજારોના ઘેર, લાખોના ઘેર એ કર્તવ્ય કદાચ મારા દીકરાના માધ્યમ રાખીને બહુચર માતા પૂરું કરતી હોય તો જો કદાચ મારા સાનિધ્યમાં આવ્યા પછી તમારી ઘરની માતાની કદાચ ભક્તિ જાગીને એમ જ તમારો બેડો પાર કરીશું મેલડી. ધર્મના માર્ગ ઉપર, સત્યના માર્ગ ઉપર ચાલવું એટલે બહુ કઠિન, બહુ જ અઘરું, પણ છતાંય મારા સાનિધ્યમાં આવીને સુધર્યા નહીં ભલે, પણ સુધરવાની ખાલી કોશિશ કરીને એમાં હું મેલડીને મારો ભગવાન રાજી છું. જેટલું સહેલું તમે બધા માનો છો ને એટલું સહેલું નહીં, જેટલું તમે બધા અઘરું માનો છો ને એટલું અઘરું નહીં. પોતપોતાની સમજની વાત છે, પોતપોતાની બુદ્ધિની વાત છે. જેને જેવી સમજ હોય એવી સમજ પ્રમાણે ભક્તિ કરી, કર્મો કરી દેવી શક્તિની કૃપા હેઠળ પહોંચી શકો છો. પણ એ તમારી સમજ ને તમારી સદબુદ્ધિના આધારેથી જે કર્મ કરી ભક્તિ કરો છો એ ભક્તિ કદાચ મારા રોમના નોમથી કદાચ લાગી હોય તો આવી ભક્તિ કદાચ જીવનમાં જો લગીન ભગવાનના ઘેર ના જાવ તો સુધી ના છોડતા, તમારી માં તમારો છેડો ચારે નહીં છોડે. સુખ લેવા જ આયા છો, પણ જે ભક્તિમાં આનંદ, જે સુખ છે ને એ આ સંસારની કોઈ વસ્તુમાં નહીં હો. પણ એ ભક્તિનું સુખ મૂકી નાની નાની માગણીઓ, ઘરની, બંગલાની, પૈસાની, ગાડીઓની, સાધનોની નાની નાની માગણીઓ કરી અનંત સુખ, અનંત આનંદ, પરમાનંદ જેને કહેવાય એવું તમારી માના શરણમાં, એવી તમારી માની ભક્તિમાં આનંદ પડ્યો છે.
પણ એટલો બધો આનંદ મૂકી અને એક બે પૈસાની વસ્તુ હાતર તમે તમારી દેવી શક્તિની છત્રછાયા ખોઈ નાખો છો. આવું મેલડી કહું છું. આ જેના ભક્તિ કરવા ઈચ્છતા હોય, જેના ભક્તિમાં કદાચ ઇન્ટરેસ્ટ જાગ્યો હોય ને, એના મારા શબ્દો ખાસ છે. જો એડો લાગ્યો હોય માતાના નોમથી, એડો લાગ્યો હોય તો રોમના નોમથી, તો આ બધી સંસારની વસ્તુની માગણીઓ દેવી શક્તિ જોડે ના કરતા વગર માગે મારા માલવાની તાકાત છે. આવું મેલડી કહું. એક સમય કદાચ ગમે તેવા દુઃખ પડી જાય, કષ્ટી પડી જાય, પણ સાચો ભક્ત તો એ કહેવાય કે દુઃખ પડ્યા છતાંય તે પોતાની માન ના કે માં મટાડી હાલ, એના સાચો ભક્ત કહેવાય. પેટમાં દુખતું હોય, માથું દુખતું હોય, ગમે તેવી પીડા થતી હોય, પણ એની માન ના કે માં મટાડી હાલ, જેમ કે એ દીકરો તો માનવ પ્રેમ કરે છે, એને કોમ કરાવવા હાતર નહીં માનતો. હું મેલડી આવું કહું. જે નોના હોય તો તમારી માં તમને બેહાડી ખોરામાં બેહાડીને કોરિયા ખવડાવે, તમે જે હટ ચાલો એ બધી પૂરી કરી આલે, પણ મોટા થાવ પછી એ માને તમારે ખવડાવવાનો હોય છે. એવી રીત નવી નવી શરૂઆતની ભક્તિમાં તો બધાના કામ કરું છું. જોઈ લો, નવા નવા આયા છે, નવી નવી ભક્તિમાં કદાચ લાગ્યા હશે, રંગ લાગ્યો હશે, અને ભક્તિ કરતા કરતા 2 વર્ષમાં તો હો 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 જે માગ્યું બધું હાલી દીધું. પણ કદાચ 2 વર્ષ પછી તમારી માતા કે હું માતા તમને હાલવાનું બંધ કરું ને, તો એવું ના વિચાર લેતા કે મેલડી અમારું હોંભળતી નહીં, મહાકાળી અમારું હોંભળતી નહીં. પણ એ માં 2 વર્ષમાં જે તમને ખવડાવ્યું ને, એ 2 વર્ષ પછી તમે એની જોડે કઈ રીતે ભાવ રાખો છો ને, એ પરીક્ષા 100% કરશે. હું મેલડી આવું કહું છું. આજ કંઈક કહેતા હોય છે કે માં અમે દીવાબત્તી ચાલુ કરી 6 મહિના કમ્પ્લીટ રહ્યું, પછી પાછું અમારે દુઃખ પડ્યું. તો તમને આટલું દુઃખ નહીં બેઠાતું? કંઈક ભાવિકોની અરજી હોય છે, પ્રાર્થના હોય છે કે માં કમ્પ્લીટ થઈ ગયું હતું, 6 મહિના પછી એમને પાછું તકલીફ પડી, તો શું તમને આ જીવન આવો ને આવો દિવસ રહેશે બધાનો? કોઈ એવો છે વીર પુરુષ, કોઈ એવો મહાન છે કોઈ જગતમાં કે એને દુઃખ ના વેઠ્યું હોય? દુઃખ તો પડવાનું જ, જીવતાય પડશે ને મર્યા પછી પડવાનું, લખી રાખજો. દુઃખથી છુટકારો ચાલે નહીં. જો દુઃખથી છુટકારો જોતો હોય ને તો સુખની આશા મૂકી દો, ઓટોમેટિક સુખ દુઃખ કશું ખબર નહીં પડવા દઉં મેલડી.
કંઈક આશા હોય ને આશા રાખી હોય ને આશા પૂરી ના થાય તારે માણસ દુખી થાય ને. પણ આશા જ ના રાખી હોય તો દુખી થાવ. તમે મારી જોડે આશા રાખીને આયા છો કે અમારા દુઃખ દૂર થઈ જાય, અમારા ઘર બર બની જાય, દીકરાનો સંબંધ થઈ જાય, અમારા જમીનનો ડખો પતી જાય, નોકરી મળી જાય, બધી આશા રાખીને આયા અને આશા પૂરી ના થાય તો તમે નિરાશ થઈ જાઓ, દુખી થાવ. દુખી ચમ થાવ? આશા રાખી અને આશા પૂરી ના થઈ એટલે. પણ મારા સાનિધ્યમાં આવ્યા પહેલા જ તે આશા જ ના રાખી હોય મારું કોમ થાય કે ના થાય, મારા મેલડીના પારે જવું છે, બસ એના પ્રવચન અમને વાલા છે, હું મેલડી આવું છું. તો કદાચ તમારું કોમ નહીં થાય ને તો તમે દુખી નહીં થાવ, જેમ કે આશા નહીં રાખી. પણ આજ તો તમારે દીવો કરીને તરત આશા રાખીએ છે. દીવો કર્યો, પ્રાર્થના કરી અને હોજે જ તે કે હારું કોમ બોમ થયું નહીં થયું કે હારું 3 દાડા થયા દીવો કરી, આજ અઠવાડિયું થયું, 10 દાડા થયા, કોઈ કે હવા મહિનો થઈ ગયો, કોઈ કે 6 મહિના થયા મારી બાળ શિકોતરનો દીવો કર્યો, કોઈ પોદડું નહીં હલ્યું. તો દેવ શું મશીન છે એટીએમ? આ ઘસ્યું ના કાઢ્યા પૈસા. જે સ્વાર્થથી કરે છે ને એના માટે બેકાર છે દીવા, બેહાડવું બેકાર છે. બસ તમારે તો તમારું કોમ થઈ જાય. હું એવું કહું છું, કોમ કરાવવા માટે પોસ રવિવાર ભરો ને એક કોમ માગો, હું મેલડી પૂરું કરી આલીશ. તમારા સ્વાર્થી કોમથી કદાચ મને પૂછો છો ને, તમારી દેવી શક્તિઓ હું જાગૃત કરી આપું, તમારા પિતૃ પૂર્વજને મારા કહેવાથી આવી અને તમને કંઈક વાત કરી આલું કે તારા પૂર્વજ છે, તારી બાળ શિકોતર છે, અને જો ખાલી એના સ્વાર્થથી જ તમે એને બેહાડવાનું કરો ને, એ પૂર્વજ કે શિકોતર ચારેય ના બેહે. એને પૂજવું તમારું ધર્મ છે, કર્તવ્ય છે. એ આલે ના આલે એમ કરીને જો કદાચ ઈચ્છા જાગતી હોય ને કે મારા પૂર્વજ છે, મારી બાળ શિકોતર છે, ભલે સારું કરું કે તું ના કરું, પણ હું તને માં બેહાડી, હું તને ભટકતી નહીં રાખું, બસ હું તારું દુઃખ સમજીશ, ભલે તું મારું સમજુ ના સમજુ, મારો તું મારો રોમ સમજશે, પણ હું તારું દુઃખ સમજીશ, તારે રાજી રે. દેવ ભાવનાથી વશમાં થાય છે. પણ આજ તો તમે દીવા કરો છો, કોઈ સ્ટીલનો દીવો લાવશે, કોઈ તોબાનો, કોઈ હોનાનો, કોઈ માટીનો, કોઈ ઘીનો કરે, કોઈ તલના તેલનો કરે, કોઈ શીંગ તેલનો કરે. દીવા કરીને એક જ આશા, દીવો કર્યો નહીં તરત મનમાં એક જ આશા, દીવો કરું છું ચારે સારું થશે, ચારે સારું થશે, ચારે સારું થશે.
માતા બેહે કોઈ દાડો? ના બેહે, ચારે ના બેહે. પણ આશા રાખ્યા વગર મારી માં છે, મારા પૂર્વજ છે, એક સમય દુઃખ પડતું હોય છતાં એના મેણા માર્યા વગર કદાચ એના પાટલી પર બેહાડીને એના પૂજા પાઠ કરી રાખો ને, તો એક દાડો તો તમારા પિતૃ પૂર્વજની શિકોતર માતાની ઓખો ઉગડે ઉગડે ને ઉગડે, હું મેલડી આવું કહું. પણ આ જમાનો બધો સ્વાર્થ વગર તો કોઈ પોતાના નહીં પૂછતા. એ તો તમારી માં છે, ઘરની કુળની માતા છે, ઘરના પૂર્વજ છે, ઘરની શિકોતર માતા છે. તમે સ્વાર્થ વગર એને એક અમથો દીવો કે નારિયેળ નહીં હાલતા તો મને શું હાલવાના છે? પણ છતાંય તે મને ખબર છે આજના માણસો દરેક સ્વાર્થી છે, છતાંય તમારા કોમ કરું છું. શું કામ કોમ કરું છું? તમને તમારી માતાઓ પ્રત્યે વિશ્વાસ બંધાઈ જાય, જેથી મારા જેવી બારકી માતાઓની જરૂર નહીં પડે. હું રોજ કહું છું, હું આ ઉદ્દેશથી જ હેડું છું, મારે કોઈ નોમ ના કરવી નહીં, કોઈ નોમ કમાવા નહીં. થોડી મારી વાત સમજી જાઓ. કે છે પૂર્વજ બેહાડવાના, તો પૂર્વજ શું કામ બેહાડવાના એ મેં બતાવ્યું છે કે તમારા પૂર્વજ હોય ને, તમારા વડીલો, તમારા દાદા, તમારા પપ્પા, તમારા બાપા, જે તમારા જે પૂર્વજો ભગવાનના ઘેર છે ને, એમનું ઋણ તમારી પર હોય. એ તમે ચૂકતે ના કરો ને તોય તમે દુખી થાવ. આજ એ જ તમારા પૂર્વજોનું ઋણ તમારી પર હોય અને કદાચ એને બેહાડી, એને પૂજીને, એના નામથી પુણ્યદાન કરી અને જો એ ઋણ ઉતારો નહીં ને તો મર્યા પછી તમને હકવારો નહીં મળે, નહીં મળે, નહીં મળે. હું મેલડી આવું કહું. ભૂત થઈ જાય એટલે આત્મા દેખાય નહીં, પણ હોય છે તો ધરતી પર જ ને. કે છે ભગવાનના ઘેર જતા રહ્યા. જો ભગવાનના ઘેર તમારા પૂર્વજો જતા રહ્યા હોત ને તો આજ તમને નડવાન મારવા ના રહેત, ઘેર ચારના જતા રહ્યા હોત. અને 80% ઘરમાં પૂર્વજનું દુઃખ છે, પિતૃનું દુઃખ, શિકોતર માતાનું દુઃખ. મેં તો એ પહેલા કીધું તું, ખાલી તમારા ઘરના પૂર્વજો અને તમારી ઘરની શિકોતર, બાળ શિકોતરને ખાલી અપનાવી લો, બધી માતાઓની કૃપાની જરૂર નહીં પડવા દઉં. હું મેલડી આવું કહું. સમ માતાઓને પૂજવા વાળા હજારો લાખો પડ્યા છે, પણ તમારા પૂર્વજને પૂજવા વાળા તમે એકલા જ છો. નહીં બાજુવાળો દીવો હાલવા આવે, નારિયેળ બાજુવાળો નહીં હાલવા આવે, પાણી પીવડાવવા બાજુવાળો નહીં આવે, તમે જ આવશો. એટલે તમારા એ પૂર્વજોનો તમારી જોડથી જ આશા છે, બીજા જોડથી આશા હોય? આ તમે મને નારિયેળ ના હાલો તો લોન તમારું ને હું બીજા ભાવિકનું લઈ લઈશ, મારે તો હજારો છે. પણ કહે છે કે પૂર્વજ બેહાડ્યા, અમારું કોમ નહીં થયું, તો કોમ કરાવવા બેહાડો છો તમે?
એમને પૂછવું તમારું ધર્મ નહીં? શું એમનું ઋણ તમારી પર નહીં? પણ આ બધી કરમની ધર્મની વાતો આ બધી છે ને, ભેંસ આગળ ભાગવત આવું લાગે છે મને અમુક વાર. પણ છતાંય હું કોશિશ કરું છું કંઈક કરતા મારો ઉપદેશ મગજમાં ઉતરી જાય ને હજારમાંથી વધાર નહીં પણ 20 જણાએ કદાચ પાલન કરશે ને અને 20નો બેડો પાર થશે ને તો હું મેલડી રાજી રહીશ. ચેવો જમાનો છે નહીં, પોતાના માનવામાં સ્વાર્થ. એટલે નહીં કહેતા ભગવાન કે કોઈ કોઈનું નહીં, એકલા જ આયા ને કોઈ જોડે તમારા ભાઈબંધને કહેજો એટલે હેડો હું કાલ મરવાનો માર જોડે આવશે. તમારા પત્નીને કહેજો કે ભાઈ હું 4 દાડા ફરી મરી જવાનો છું, તું તૈયાર રહેજો માર પાછળ, આવશે? <laughs> તોય મારું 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 નહીં તો કોઈ નહીં થતું તમારું. માતાઓ જ થાય છે એક જ. તમારું કોણ થાય? તમારી માતાઓ જ, બીજું કોઈ નહીં. તો મારું મારું કોઈ તમારી માન જ કોઈ માં તું જ મારી, હું તારો, બીજું જગત કોઈ નહીં. આવું બધું કહી તો દીધું બધાએ, પણ કંઈક 5,000ની જરૂર પડી ને તો કે કોકની જોડે આશા રાખે કે ભાઈ 5,000 હાલ ને, પોતાનું માન કોને માં લાયાલ ને. તો માં કહે છે કે ચમ 5,000 શું કામ છે? કે મારી હપ્તો ભરવાનો છે મારે, આ ફેર હપ્તો નહીં ભરું તો શિબિર ખરાબ થશે. <laughs> આટલી વસ્તુ <laughs> આટલી જ વસ્તુ માગો ને તમે. મારો દીકરો છે ને તો એને માથું ચડે, તાવ આવે, તાવ આવે, શરીર છે, ઠંડી લાગતી હોય, ઠંડીમાં ફરે, ઠંડુ પાણી પીવે, એમાં તમે જે ભક્તિ કરો ને, ધારો કે એક દિવસ તમે દીવો કર્યો એટલે એ એક દિવસનું દીવાનું એ વરસ કર્યું, એ વરસનું ભેગું થાય. હવે તમે આજ દીવો કરે, હોજે માથું ચડ્યું કે માડી માથું ઉતાર દે ને, માતા કે લે હાલ આજે દીવો કર્યો ને તને હિસાબ આલી દીધો, માથું ઉતાર દીધું. બીજે દિવસ દીવો કર્યો, બીજે દાડ ઢેચણ દુખે કે માડી આ બહુ દુખે સારું. માતા કે હાર તાર તે બીજે દાડા દીવો કર્યો એનું ફળ આપી દો, આ ઢેચણ મટી જાય જા. ત્રીજો દાડો થયો, દીવો કર્યો, પણ ત્રીજે દાડ કોકનું આવ્યું, બાજુ વાળા બીમાર થયા, માડી મટાડ દેજે ને. માતા કે હા લે એનું મટાડ દો. એટલે રોજ તમે પેલું પૈસા નાખો ને ઉપાડો, પૈસા નાખો ને ઉપાડો, ગલ્લો ભરાય.
આ બહુ ઝીણી વાત છે, તમે સમજો શું કહું છું. એટલે કદાચ હું એવું કહું છું, બહુ અતિશય આવી પડે ને તારે દેવી શક્તિને કહેવાય, નકર ખાલી એની ભક્તિ જ કરી રાખો, વગર માગે મળશે. હું મેલડી આવું કહું.